ભારત દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં કેન્દ્ર સરકારના અગિયાર વર્ષ પૂર્ણ થવા પ્રસંગે રાજ્યભરમાં વિવિધ કાર્યક્રમનું આયોજન અંતર્ગત અરવલ્લી જિલ્લા શ્રી કમલમ કાર્યાલય મોડાસા ખાતે રાજ્યસભાના સાંસદ મયંક નાયક ખાસ ઉપસ્થિત રહ્યા હતા મયંક નાયકે પત્રકાર પરિષદ યોજી કાર્યકરો સાથે કાર્યશાળા સંબોધી જરૂરી માર્ગદર્શન આપી સૂચનો પાઠવ્યા હતા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના વર્ષના ભાગરૂપે સેવા સુશાસન અને ગરીબ સૂત્ર સાથે આજે અરવલ્લી જિલ્લા ભારતીય જનતા પાર્ટી કાર્યાલય ખાતે એમને અગિયાર વર્ષમાં કરેલા નિર્ણયોની એક પ્રદર્શની ત્યારબાદ પ્રબુદ્ધ નાગરિકો સાથેની અમારી ચર્ચા વિચારણા છે અને આજે અગિયાર વર્ષના વડાપ્રધાન તરીકે અને ચૌદ વર્ષના મુખ્યમંત્રી તરીકે સતત પચીસ વર્ષથી જનકલ્યાણના કામો કરતા છેવાડાના માનવીની ચિંતા કરતા અંત્યોદયના કાર્યક્રમને પ્રજાલક્ષી નિર્ણયો લેતા માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબના અગિયાર વર્ષના કેન્દ્રના વડાપ્રધાન તરીકેના શાસનને અભિનંદન આપવા માટેનો આજે અમારો અરવલ્લી જિલ્લામાં બેઠક રાખવામાં આવી છે